JUNAGADH તાલુકા પોલીસ સ્ટેશન ખાતે સુભાષ કોલેજ પાસે એક ખૂનની કોશિશ તથા રાયોટિંગનો બનાવ બનવા પામેલ છે. આ બનાવની વિગત એવી છે કે આ કામના ફરિયાદી અભય બોગરા તથા સાહેબ પ્રયાગરાજ નાઓને આ આરોપીઓ દ્વારા સુભાષ કોલેજ પાસે બોલાવવામાં આવેલ અને આરોપીઓ દ્વારા આ બંને ફરિયાદી તે જગ્યાએ પહોંચતા આરોપીઓ દ્વારા તેઓ ઉપર મારવાની કોશિશ કરવામાં આવેલ અને તેઓને જે અભય બોગરા છે તેને માથાના ભાગે તથા હાથના ભાગે છરી વડે ઈજા કરેલ તથા જે સાહેબ પ્રયાગરાજ છે તેને ગળું દબાવી મારી નાખવાનો પ્રયત્ન કરેલ. જે અન્વયે ત્રણ આરોપીઓ અમન શાંત, આફતાબ પરમાર અને ભાવિક સોલંકી જેઓ પુખ્ત વયના છે, જેઓને અરેસ્ટ કરવામાં આવેલ છે અને આ કેસમાં કાયદાના સંઘર્ષમાં આવેલ બંને બાળ કિશોરોને કાયદેસરની કાર્યવાહી આગળ હાથ ધરવામાં આવેલ છે.
જે આરોપીઓ જે ત્રણ પુખ્ત વયના છે, એમાંથી કોઈ અન્ય કોઈ ગુનામાં જોડાયેલા છે કે કેમ?
એક આફતાબ પરમાર કરીને જે આરોપી છે તે અન્ય ગુનાઓમાં પણ સંડોવાયેલો છે.
સમગ્ર ઘટના પાછળનું કારણ શું જણાય આવે છે?
ઘટના પાછળનું કારણ એ છે કે આ આરોપીઓ નજીવી બાબત, જેમ કે સામે જોવું જેવી બોલાચાલીની બાબતમાં આ પ્રકારની ઘટનાને અંજામ આપેલ છે.
અને આરોપીઓ પાસેથી કોઈ હથિયાર કે કોઈ વસ્તુ મળેલી છે?
હાલ તે તપાસ ચાલુ છે.